સાબરકાંઠા જિલ્લાનું ઈડરિયો ગઢ, જ્યાં હજારો પર્યટકો આવે છે, પણ એની એક કડવી વાસ્તવિકતાની વાત કરવી છે, કેમ કે અહીંયા કરોડો રૂપિયાનો સરકારી ખર્ચ પાણીમાં ગયો છે. ઈડરિયા ગઢની તળેટીમાં આવેલા ઐતિહાસિક કુંડ અને રાણી તળાવ ખાતે 4 વર્ષ પહેલા નગરપાલિકા અને પ્રવાસન વિભાગ દ્વારા લાખો નહીં પણ કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો. કુંડના નવીનીકરણ માટે 1 કરોડ 50 લાખથી વધુ અને રાણી તળાવના બગીચા માટે 1 કરોડ 36 લાખથી વધુનો ખર્ચ થયો હતો. પણ કમનસીબે તો જુઓ, માત્ર 4 વર્ષમાં જ આ કરોડોનો ખર્ચ પાણીમાં ગયો છે. પ્રવાસન વિભાગ અને પાલિકાની બેદરકારી, જાળવણીના અભાવે ઐતિહાસિક કુંડ આજે ખંડેર અને જંગલ જેવો બની ગયો છે. સાંજના સમયે અહીં નશાખોરો અને અસામાજિક તત્વોનો અડ્ડો જામી જાય છે. દારૂની ખાલી બોટલો અને કચરાના ઢગલા સ્પષ્ટ દેખાય છે. એક તરફ ઐતિહાસિક સ્થળોના વિકાસની વાતો થઈ રહી છે અને બીજી તરફ ઈડરમાં કરોડોનો ખર્ચ વેડફાઈ રહ્યો છે. જો આવનારા સમયમાં ઐતિહાસિક સ્થળોની જાળવણી નહીં થાય તો ચોક્કસપણે તે નામશેષ થઈ જશે અને અસામાજિક તત્વોનો અડ્ડો બની રહેશે. સ્થાનિક લોકોની વારંવારની રજૂઆતો છતાં પણ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. આ ઘટના એ વાતનો પણ જીવંત પુરાવો છે કે માત્ર ખર્ચ કરવાથી વિકાસ નથી થતો, તેની જાળવણી પણ એટલી જ જરૂરી છે. આશા રાખીએ કે તંત્ર જાગે અને ઈડરના ઐતિહાસિક વારસાને બચાવે.